ભારતીય ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં રાજા બાબુના નામથી જાણીતા ફિલ્મ સ્ટાર ગોવિંદાના પગમાં આજે સવારે અચાનક જ ગોળી વાગી ગઈ. આ ગોળી એવા સમયે વાગી હતી જ્યારે ગોવિંદા પોતાની જે revolver છે, જે લાયસન્સ revolver છે, તેના સાફ કરી રહ્યા હતા. તે revolver અચાનક જ જમીન પર ભટકાઈ અને તેમાંથી મિસફાયર થયું. ગોવિંદાને ત્યારબાદ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો અને ગોવિંદાનું ઓપરેશન કરીને તેની પગમાં જે ગોળી વાગી હતી તે ગોળીને પણ કાઢી લેવામાં આવ્યા. હવે હોસ્પિટલમાંથી ગોવિંદાએ એક audio message પોતાના જે ફેન છે તેના માટે આપ્યો છે અને તેમાં તે કહી રહ્યા છે કે હવે તેને સારું છે અને તે ખતરાની બહાર છે. આપણે પણ સાંભળીએ ગોવિંદાએ પોતાના ઓડિયો મેસેજમાં શું કહ્યું.
आप सब लोगों के आशीर्वाद और माँ बाप का आशीर्वाद और गुरु की कृपा की वजह से गोली लगी थी, पर वो निकाल दी गई है। मैं धन्यवाद देता हूँ यहाँ के डॉक्टर का, आदरणीय डॉक्टर अग्रवाल जी का, और आप सब लोगों की प्रार्थनाएं जो है, आप लोग का धन्यवाद, प्रणाम।
ગોવિંદાનો મેનેજર જે છે તેના કહેવા પ્રમાણે ગોવિંદાને પોતાની ટીમ સાથે કોલકાતા જવાનું હતું. વહેલી સવારની ફ્લાઇટ હતી. ફ્લાઇટ પહેલાં મેનેજરે ગોવિંદાને ફોન પણ કર્યો હતો અને ગોવિંદાએ મેનેજરને કહ્યું હતું કે તું બોર્ડિંગ પાસને તૈયાર રાખ, એ તને ડાયરેક્ટ જ એરપોર્ટ ઉપર મળશે. પરંતુ એ પહેલાં જ પગની અંદર ગોળી વાગવાના આ પ્રકારના સમાચાર આવી ગયા, જે બાદ મુંબઈ પોલીસે હવે ગોવિંદાની સુરક્ષા પણ વધારી દીધી છે. સાથે સાથે આખી ઘટના જે રીતે થઈ છે તેને પણ હવે મુંબઈ પોલીસ જે છે તેનું રિકન્સ્ટ્રક્શન કરશે અને આનું ઇન્વેસ્ટિગેશન કરશે. પરંતુ અહીંયા આગળ સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે સવારનો સમય લગભગ સાડા ચારની આજુબાજુ ગોવિંદાના પગમાં આજે ગોળી વાગી છે, તે વખતે એવું ગોવિંદાનું કહેવું છે કે તે બંદૂકને સાફ કરી રહ્યા હતા અને તેમાંથી એ બંદૂક અચાનક જ જમીન પર પટકાઈ અને તેમાંથી મિસફાયર થયું. પણ સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે સવારે સાડા ચાર વાગે govinda gun કેમ સાફ કરી રહ્યા હતા? આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.